જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે બ્લોગ હના ઉપરથી છે. તો મિત્રો, અમે જઈએ છીએ આજે સિદ્ધપુર કાર્તિકી પૂર્ણિમાના મેળામાં. જેમ કે હજી પૂનમ તો આવી નહીં, અમે એક દાડો અગાઉ જઈએ છીએ મેળામાં અને અમે અમારો પ્લાન બનાવી કીધું આપણે એક દાડો અગાઉ જઈને હતા રહીએ, જેમ કે ટ્રાફિક હોય ને આમ ફરવાની થોડી મજા આવે. તો અમારા અંગાત જો કોણ કોણ શું, જો આ અમારા એક્ટર ધનોજી જોઈ લ્યો, કાળુબા અને જોઈ લ્યો ઢોલોજી છે.
જય માતાજી, જય બાબારી.
પછી જોઈ લો કોંજીભાઈ રેડી થઈને બેઠા છે.
જય માતાજી.
અમારા ઉદયસંગભાઈ અંગાતી છે. તો મિત્રો, અમે જઈએ છીએ મેળામાં. એરિયા હાલ ગેમમાં પડ્યા છે, ચમકા પૈસા કાઢવાના અત્યારે વિડ્રો કરશી. જે પાંચસો છસો હજાર રૂપિયા કાઢ્યા એ લઈ અને સીધા અહીંથી મેળામાં. મિત્રો, અહીંથી જઈએ છીએ ફરવા, પણ આ તો કોઈની ઈચ્છા હોય કે ચકડોળમાં બેહવું હોય કે વળી કોઈ પેલા હોળિયામાં બેહવું હોય તો એ ગમે રાઈડમાં બેસી કે હહોની મરજી પ્રમાણે. તો હવે ટાઈમ વેસ્ટ કરતા નહીં અને આપણે હવે જઈએ છીએ કાર્તિક પૂર્ણિમાના મેળામાં. ચમકા અમારા ગામથી મેળો લગભગ વીસ એક કિલોમીટર દૂર છે. તો રસ્તામાં અમે તમને કોઈ કટ લઈશું તો બતાવશું, બાકી કોઈ કટ લેવાનો અમારો પ્લાન નહીં. સીધે સીધા અમે મેળામાં જ જવાના છીએ, બરોબર? તો હવે અમે જઈએ છીએ મેળામાં. જો આ રેડી છે, બાઇક લઈને જવાનું છે. એક બાઇક આ રહ્યું, એક આ.
બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, બહુ મજા આવશે.
હા, અને આજના અમારા બ્લોગ જે છે એ બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવશે. અમે આગળ જે મોજ મસ્તી કરશું એ પણ તમને જોવા મળશે. તો મિત્રો, પોકે છીએ કોળાનો બાઇકમાં ઊભા રહ્યા છીએ પેટ્રોલ નંખાવા બાઇકમાં. તો હું તો બતાવું, ઘેરથી તો મફલક નહોતું લીધું, પણ પછી લેવું પડ્યું, કેમ કે રસ્તામાં ઠંડી આવે એવું હતું ને રાતે કદાચ બારીક જેવું વાગે તો ઠંડી લાગે પછી બાઇક ઉપર. એટલે જો પેટ્રોલ પુરાવા ઊભા છીએ, જોઈ લો. તો પેટ્રોલ નખાઈ અને હવે જઈએ છીએ સિદ્ધપુર. હું તમને કીધું હતું કે રસ્તામાં ચક ના ચાલે કટ લેશું, પણ તમને બતાવતા રહીશું. તો આટલે ઊભા રહ્યા છીએ અને પેટ્રોલ નંખાયું છે. હવે સિદ્ધપુર તરફ રવાના થઈએ છીએ ને બધા થઈ જશે રેડી. તો હવે મળીએ આપણે સીધા મેળામાં જ આપણે કટ લઈશું અને ડાયરેક્ટ તમને હવે મેળો જ બતાવશું. તો અમારા બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ફાઇનલી ગાઈઝ ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ સિદ્ધપુરના કાર્તિકી પૂર્ણિમાના મેળામાં. તમે જોઈ શકો છો, હું તમને બતાવું, જોઈ લો.
આ બાજુ મિત્રો આ બધી રાઈડોની ગોઠવેલી છે, તો આગળ આપણે જવાનું છે. અને અમે છીએ હજી જે સિદ્ધપુરનો આપણા અમારા સરસ્વતી નદી ઉપર જે પુલ બાંધેલો છે એ બ્રિજ પુલ ઉપર છીએ. જો બે બાજુ આ શેટરો વાળાને શું જોઈ લ્યો, અમાર કાકો એક આયા ઉભા રહેશે હોય કારણ કે અમન લ્યો તો ફૂલ ફેમિલી સાથે એ પણ આવી ગયા હોય કણ આયા. તો હવે આપણે અંદર જઈએ અને હું તમને બતાવી મેળાની અંદર જઈશ એટલે. મિત્રો તો જો આયા હતા મેળાની પાછળની સાઈડમાં, ચમકા વચ્ચે પબ્લિક વચ્ચે તો આપણો ફોન કાઢીએ જ એવા હતા જ નહીં, એટલે વિડીયો વચ્ચે તો ઉતાર્યો નહીં, ખાલી હાથમાં લઈને થોડા કટ ઉતાર્યા. પણ હવે જેમ જેમ જગ્યા મળશે એમ હું થોડું ઉતારે જાય અને તમને બતાવે વિડીયોમાં તમને જોવા પણ મળશે. જેમ જગ્યા મળશે એમ ચમકો ટ્રાફિક બહુ છે અતિશય. જો આ સાઈડ ટ્રાફિક નહીં, આ બાજુ ખુલ્લું પણ પેલા બાજુ વચ્ચે છીએ ને તો આગળ ટ્રાફિક અંદરની સાઈડ. જો મિત્રો આ બાજુ ટ્રાફિક નતું એટલે મેં ઉતારવાની કોશિશ કરી અને ઉતારી પણ હા, કેમ કે આ બાજુ ને ટ્રાફિક હતું નહીં એટલે આ બાજુ ટ્રાફિક ઓછું હોય, બાકી અંદર જેમ જઈએ ને એમ ટ્રાફિક વધારે. જો પેલા બધા આવ્યું ને આ બધા આ જો આ પબ્લિક જાય તમને દેખાતી છે, ખૂબ ટ્રાફિક આ બાજુ. આ ટ્રાફિક નતું એ કારણે અમે ઉતારવાની કોશિશ કરી હે. બાકી તમે જોઈ શકો કે ટ્રાફિક ઘણું બધું હોય, એના કારણે ઉતાર નહીં. પેલી બાજુ કોઈક લાઈવ પ્રોગ્રામ ચાલુ એ બાજુ જઈએ, કદાચ ચાલુ હોય તો તમને બતાવું. બાકી પૂનમના દાડાથી ચાલુ થાય લાઈવ પ્રોગ્રામ. તો હવે આપણે જઈએ છીએ પેલી બાજુ આગળ. તો બ્લોગમાં સુધી જોડાયેલા રહેજો, અમારાથી જે થાય અને મારાથી જેટલો વિડીયો ઉતરશે એટલો ઉતારીને તમને હું બતાવતો રહીશ. તો મિત્રો જો અમે મેળામાં થોડી આ બાજુ જગ્યા મળી એટલે પાછું શૂટિંગ કરવાનું ચાલુ કર્યું. વચ્ચે બાકા ચીકી થઈ હતી એટલે બધું મેળાઈ ગયું હતું અને ફોન કસાય એવું નતું એટલે મોબાઈલ કાઢી દીધો. બાકી વળતર આયા છે આ જગ્યા પર ઉતારવાનું ચાલુ હોય. જો રાઈડોની ચાલુ હોય, અલગ અલગ રાઈડો ચાલુ છે. આ બાજુ પણ રાઈડો, બધી બાજુ રાઈડો. આ સાલ વળી થોડી વધારે એ ખબર નહીં હું થાય. અને અવાજ તમને મારો સંભળાય નહીં એટલે હું બોલવાની કોશિશ નહીં કરતો, ખાલી ઉતારું જ છું. મિત્રો, તો અંદર ટ્રાફિક હતું એના કારણે જે મારા શૂટિંગ તમને હવે આ બાજુ ટ્રાફિક ઓછું હતું એટલે મેં ઉતારવાની કોશિશ કરી. અને જો આ બાજુ ટ્રાફિક નહીં, ચમકા અમે સાઈડમાં હેડે જઈએ, પેલ સાઈડ ટ્રાફિક છે, જો આ પબ્લિક જાય બાજુ, પણ એ બાજુ અમે હેડે ના પાછો ઉતારવાનો મોકો મળે ના. હોય અને બહાર નીકળવાની જગ્યા હોય છે ને અમે બહાર નીકળશે, જવું છે ચા પીવા. તો વળી અમે કાળું ચા પાવ બધાને તો જઈએ છીએ ચા પીવા. બ્લોગમાં જોડાયેલા રહેજો. જો મિત્રો, આ પુલ ઉપર રહી અને ઉતારું છું, થોડું ઝૂમ કરું છું ચમકે થોડું રાઈડો ને ક્લિયર દેખાય એટલા માટે. આ પુલ ઉપર રહીને ઉતારું છું, પુલ ઉપરથી ઉતારવાનું ચાલુ હે. હા, ચમકે જો આ બાજુ તો જવાનો રસ્તો હોય છે ને બધો જોઈશું. આ પુલ છે, જોઈ લો. પુલ ઉપર રહીને ઉતારવાનું ચાલુ હતું. હું તમને હાલ જે બતાવી આ રાઈડોને વય રહીને પુલ ઉપર રહી અને હું ઉતારતો હતો અને વય રહીને મારે શૂટિંગ ચાલુ હતું, કારણ કે વચ્ચે જગ્યા જમજમ મળી છે એમ ઉતારી જાઉં. બાકી જોઈ શકો છો. અને આ બાજુ જે જગ્યા મળી જમજમ એમ ઉતારવાનું ચાલુ કરીને હવે જવું છે ઘેર. બધા આવી ગયા છે, જો એમ બેઠા જો આટલા આવીને હવે થાચીને બેઠા છે, હવે જવું છે ઘેર. તો ધીમે ધીમે નીકળીએ છીએ ઘેર. આગળ જઈને બતાવીએ. આ બ્લોગનો આપણે એન્ડ આવવા થયો છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને શેર કરજો, લાઈક કરજો. જય માતાજી.